ઉનાળો આવતા જ શરબતની ડિમાન્ડ ખૂબ વધી જાય છે અને તેની સાથે માર્કેટમાં આવા શરબતના સીરપ છે તે પણ ખૂબ જ મોંઘા ભાવમાં વેચાવાના ચાલુ થઈ જાય છે. તો આજે આપણે જોઈશું કે આ જ પ્રકારનું રોઝ સીરપ આપણે ઘરે કેવી રીતે બનાવી શકીએ અને તે પણ માર્કેટ કરતાં 20થી 25% જેટલા ભાવમાં. અને સાથે એ રોઝ સિરપનો યુઝ કરીને આપણે ચાર અલગ અલગ જાતની વાનગીઓ બનાવવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપ સૌનું Food Puranમાં. તો કોઈપણ સિરપને બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચાસણી બનાવવી પડે છે. તો તેના માટે હું અહીંયા 300 ગ્રામ જેટલી ખાંડ લઉં છું. તો બંને મળીને અંદાજે 300 ગ્રામ જેટલી ખાંડ થઈ છે. અને જે કપથી મેં ખાંડ એડ કરી હતી તે જ કપથી તેટલા જ પ્રમાણમાં 300 ml જેટલું પાણી એડ કરું છું. જો તમે અહીંયા ચાસણી છે એને વધારે થીક ઘાટી બનાવવા માગતા હો તો અહીંયા તમે પાણીનું પ્રમાણ ઓછું રાખી શકો છો. પણ હું અહીંયા ક્રિસ્ટલાઇઝેશનને સ્ટોપ કરવા માટે જે લીંબુના ફૂલ કે એવું કાંઈ એડ કરતા હોય છે એ હું એડ કરતી નથી, એટલે હું આ ચાસણીને પાતળી જ રાખીશ, જેથી કરીને દૂધની વાનગી પણ તેમાંથી બની શકે. તો બસ જરા એવો તાર બનવાનો ચાલુ થાય એટલી જ ચાસણીને આપણે ઘાટી કરીશું. તો હવે ટાઈમ છે ચાસણીને આપણી મનપસંદ ફ્લેવરમાં સેટ કરવાનો. તો રોઝ શરબત બનાવવા માટે રોઝ એસેન્સ લેવાનું છે. હવે એસેન્સનું કોઈ ફિક્સ માપ હોતું નથી, તે કેટલું સ્ટ્રોંગ છે અને તે કેટલું જૂનું કે નવું છે તે પ્રમાણે આપણે આપણા અંદાજથી એમાં એડ કરવાનું હોય છે, આપણને મનગમતી ફ્લેવર આવી જાય ત્યાં સુધી. અને કલર પણ થોડો થોડો કરીને એડ કરવો. અત્યારે બિલકુલ દેખાતો નથી, પણ મિક્સ થશે એમ એનો કલર છે એ એકદમ આવશે. તો આપણે જેટલો કલર જોઈતો હોય આપણી પસંદગી પ્રમાણે એટલો કલર આવે ત્યાં સુધી આપણા અનુભવ પ્રમાણે આ કલરને આમાં એડ કરવાનો છે. તમે અહીંયા ધારો લિક્વિડ કલર માર્કેટમાં મળતા હોય છે એનો પણ યુઝ કરી શકાય છે, પણ આવી રીતે કલરને તમારે એડ કરવાનો છે. એકસાથે બધો કલર એડ ના કરી દેતા, થોડો થોડો કરીને જ એડ કરવાનો. તો સીરપ રેડી છે, હવે આપણે એને ગાળીને ભરી લેશું. તો તમે જોઈ શકો છો કે બિલકુલ માર્કેટમાં મળે છે તેવું જ રોઝ સીરપ બની અને આપણું તૈયાર થયું છે. બનાવવું પણ ખૂબ જ સહેલું છે અને ખૂબ જ ઓછા કોસ્ટમાં આપણે આને બનાવીને તૈયાર કરી લઈએ છીએ. અને આ જ નહીં પરંતુ દરેક સ્વીટ ફ્લેવરના શરબત છે તમે સેમ આ મેથડથી તૈયાર કરી શકો છો અને ઘરે શરબત, lassi, ગોલા વગેરે એન્જોય કરી શકો છો. તો આટલા સિરપમાંથી મારી 500 mlની બોટલ ભરાઈ ગઈ છે અને સાથે થોડું સીરપ છે એ વધ્યું છે. તો અંદાજે તમે 500થી 600 ml જેટલું શરબત છે એ તૈયાર કરી શકો છો. આપણે સિરપને કેટલું ઉકાળીએ છીએ તેના ઉપર પણ થોડી ક્વોન્ટિટી છે એ પ્રિપેર થતી હોય છે.
ખાતરી સાથે કહું છું કે જો તમે એક વખત આ કાજુ ગુલકંદ shrikhand ઘરે બનાવી લેશો તો તમે તેના ફેન થઈ જશો. આખું ફેમિલી તેની મજા ઉડાવી ઉડાવીને ખાશે. તો અહીંયા મેં મીઠો મઠ્ઠો છે એ તૈયાર કરી લીધો છે. બસ તેમાં એડ કરું છું કાજુ, રોઝ સીરપ અને છેલ્લે ગુલકંદ. આટલી જ વસ્તુથી તમે એક સાદા shrikhand ને ડિલિશિયસ ફ્લેવરફુલ shrikhand માં કન્વર્ટ કરી શકો છો. તો દહીં જમાવીને ઘરે જ shrikhand નો આ મઠ્ઠો કેવી રીતે બનાવવો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એકદમ જ થીક અને ક્રીમી shrikhand તૈયાર થશે, તો તે વિડીયો પણ તમે ચોક્કસથી જોજો. તો આ કાજુ ગુલકંદ shrikhand છે એ તૈયાર છે. તેને ગાર્નિશ કરીએ થોડા ગુલકંદ, કાજુ અને રોઝ સિરપથી. ચાલો બનાવીએ આ રોઝ સિરપથી બધાને મજા પડી જાય તેવું કાજુ ગુલકંદ shake. તેના માટે મેં ગુલકંદ લીધું છે અને સાથે તેમાં મિલ્કને એડ કરી અને આ બંને વસ્તુ છે તેને મિક્સરમાં સરસ મજાનું બ્લેન્ડ કરી લેવાનું છે. ત્યારબાદ એક ગ્લાસની અંદર આપણે રોઝ સીરપ, પલાળેલા તકમરિયા અને આ જે બ્લેન્ડ કરેલું દૂધ છે તેને એડ કરીશું. ઠંડક માટે થોડા આઈસ ક્યુબ્સ એડ કરીએ અને ઉપરથી કાજુ એડ કરી દઈએ તો તૈયાર થઈ જાય છે આપણું કાજુ ગુલકંદ shake. આને હું ગુલાબની પાંખડી અને થોડા રોઝ સિરપથી ગાર્નિશ કરું છું. તો તૈયાર છે કાજુ ગુલકંદ shake. તો ચાલો બનાવીએ રોઝ લેમોનેડ. રોઝ લેમોનેડ એ ખૂબ જ refreshing અને બનાવવામાં સિમ્પલ રેસીપી છે. તેમાં આપણે રોઝની સિરપની સાથે સાથે પલાળેલા તકમરિયા અને લીંબુ એડ કરીએ છીએ. તો તકમરિયા ઠંડક આપશે અને ગરમીમાં વિટામિન સીની રિક્વાયરમેન્ટ છે તે લીંબુ પૂરું કરશે અને સુગર છે તે પણ આપણા બોડીને પૂરું મળી જશે. તો ખૂબ જ ઇઝી અને બનાવવામાં જલ્દી બની જાય તેવું રોઝ લેમોનેડ તૈયાર છે. તો હવે બનાવીએ Rose lassi. Rose lassi બનાવવા માટે મેં અહીંયા દહીં લઈ લીધું છે અને આપણે તેમાં એડ કરીશું થોડી ખાંડ, કારણ કે દહીં ખાટું હોય છે એટલે સિરપની સાથે આપણે એમાં ખાંડ પણ એડ કરીશું. સીરપ એડ કર્યું છે અને ત્યારબાદ હું એમાં ગુલકંદ એડ કરી અને આ બધી જ વસ્તુને સરસ બ્લેન્ડ કરી લઉં છું. તો તૈયાર છે lassi અને ચાલો તેને ફટાફટ સર્વ કરી દઈએ. આ લસ્સીને હું ગાર્નિશ કરીશ થોડી ગુલાબની પાંદડીઓ સાથે. સાથે તેમાં એડ કરું છું કાજુ, મીઠી વરિયાળી અને થોડી ટૂટી ફૂટી. તમે આમ લસ્સીને તમારી રીતે ગાર્નિશ કરી શકો છો અને તમારો ટચ ચોક્કસથી આપી શકો છો. તો છે ને એકદમ જ સરળ, જલ્દીથી શેર કરી દો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો અને તમને કઈ રેસીપી પસંદ આવી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો.